હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય નામાના મૂળ તત્વોની જે વાર્ષિક પરીક્ષા છે તો એનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ કે જે આપણું એંસી ગુણનું પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનની જવાબ સાથેની પીડીએફ જોતી હોય અને આ એક વિષય નહીં, account, નામાના મૂળ તત્વો નહીં, તમામ વિષયના પેપરના સોલ્યુશનો તમારે જોતા હોય ધોરણ ત્રણથી નવ અને અગિયારના, તો આ તમને મળી જશે. ક્યાંથી મળશે સાથે સાથે જણાવી જ દઉં. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે તેમજ અન્ય પેપરો મળશે. ત્રણથી બારમાં જશો એટલે ત્રણથી બારના વિષય પ્રમાણે વિડીયો તમને ફ્રીમાં મળશે. ઓકે, ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરી દો. ચાલો, વિભાગ એ એક ગુણના હેતુલક્ષી પ્રશ્નો છે જે આઠ ગુણમાં પૂછાય છે, બરાબર, દસનું નથી પૂછાતું. કઈ નામા પદ્ધતિ પ્રવર્તમાન વિશ્વમાં વધુ પ્રચલિત છે? તો દ્વિનોંધી. ધંધાના આર્થિક વ્યવહારોને કયું લક્ષણ લાગુ પડતું નથી? નાણાં મૂલ્ય સિવાયનો વ્યવહાર. બેંકમાંથી અંગત ખર્ચ માટે ઉપાડેલ રકમ ઉપાડ ખાતે ઉધાર થાય છે. ખાલી જગ્યાના ખ્યાલ મુજબ માલિકના અંગત મુસાફરી ખર્ચ માટે પેઢીમાંથી ચૂકવેલ રકમ પેઢી માલિકના ઉપાડ ખાતે ઉધાર કરશે, હિસાબી એકમના ખ્યાલ મુજબ. વેપાર દરમિયાન કોઈ વ્યક્તિ સાથે આર્થિક લેવડ દેવડ થઈ હોય અને કોઈ કારણસર તે વ્યક્તિનું નામ ભૂલાઈ ગયું હોય ત્યારે લેવડ દેવડની નોંધ કયા ખાતે થાય છે? શ્રી શાહ ખાતે. ઉપજ ખર્ચ ખાતાની જમા બાકીને શું કહેવાય? ઉપજનો ખર્ચ કરતા વધારો. એક નોંધી હિસાબી પદ્ધતિનો કોણ ઉપયોગ કરે છે? પરચુરણ ધંધો કરનારા. એક નોંધી પદ્ધતિમાં શરૂઆતની મૂડી શોધવા કયું પત્રક બનાવવામાં આવે છે? સ્થિતિ દર્શક પત્રક. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સરસ મજાનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ, બરાબર? હા, આ આપણે દર પરીક્ષામાંથી મોડેલ પેપર સ્વરૂપે જે મૂકીએ છીએ આ એ પેપર સેટ છે અને મેં કહ્યું એ પ્રમાણે સારી એવી તૈયારી કરવા માટે સોલ્યુશન સાથેની પીડીએફ જે આપણે વાત કરી એ પ્રમાણે ક્યાંથી મળી જશે? તો કે આપણી એપ્લિકેશનની અંદર મળી જશે, બરાબર? તો ત્યાંથી મેળવી લેવી. વિભાગ બીની વાત કરવા જઈએ તો એક ગુણના પ્રશ્નો એક વાક્યમાં આપો એવા સાત પ્રશ્નો સાત ગુણ. નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. ખાતું. ખાતું એટલે શું? તો ચૂકવવા પાત્ર અને પ્રાપ્ત થાય તેવું ચૂકવણી પાત્રને ચોક્કસ તારીખે ચૂકવણી કરવામાં આવતી કોઈ પણ રકમ તરીકે સમજાવી શકાય છે અને પ્રવર્તમાન જવાબદારીઓ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તેમાં બાકી ખર્ચ અને પ્રીપેડ આવક સામેલ છે. લેણદારો અને બિલ ચૂકવવા પાત્ર ચૂકવણી પાત્ર હેઠળ આવે છે. પ્રાપ્ત થનારાઓને ભવિષ્યની તારીખમાં પ્રાપ્ત થવાની અપેક્ષા મુજબ રકમ સમજાવી શકાય છે.
તો તેમાં દેવાદાર અને બિલ પ્રાપ્ત થાય તેવા પ્રીપેડ ખર્ચ અને બાકી આવકનો સમાવેશ થાય છે. બેવડી અસર એટલે શું? બેવડી અસર એટલે પહેલી ઉધાર અસર અને બીજી જમા અસર. ટૂંકમાં ધંધાનો દરેક વ્યવહાર બેવડી અસર એટલે કે ઉધાર અને જમા અસર દર્શાવે છે. સેવાના રોકડ વ્યવહારનું ઉદાહરણ આપો. કર્મચારીને પગારના રૂપિયા પંદર હજાર ચૂકવ્યા, પગાર સેવા છે. રૂપિયા બાર હજાર કમિશનના મળ્યા, કમિશનનું કામ સેવા છે. ભૂતકાળમાં નાદાર જાહેર થયેલ દેવાદાર ઘાલ ખાધની પરત રકમ કોના ખાતે જમા થાય છે? તો ઘાલ ખાધ પરત ખાતે જમા થાય છે. ધંધાનો માલિક ધંધામાંથી રૂપિયા ત્રણ હજારનો માલ લઈ જાય છે. આ રકમ કયા ખાતે ઉધાર થશે, કયા હિસાબી ખ્યાલ અનુસાર? તો ધંધાનો માલિક ધંધામાંથી રૂપિયા ત્રણ હજારનો માલ લઈ જાય છે, તે ઉપાડ ખાતે ઉધારાશે. તેમાં ધંધાકીય એકમ અથવા ધંધાનો માલિકથી અલગ અસ્તિત્વનો ખ્યાલ છે. ચૌદમું, આંતરરાષ્ટ્રીય હિસાબી ધોરણ સમિતિની રચના કઈ સાલમાં કરવામાં આવી હતી? તો ઈસવીસન ઓગણીસો ને તોતેરના વર્ષમાં. એક નોંધી પદ્ધતિ દ્વિનોંધી પદ્ધતિથી કઈ રીતે જુદી પડે છે? દ્વિનોંધી હિસાબી પદ્ધતિ મુજબ ધંધાના દરેક વ્યવહારની બે અસરો આપવામાં આવે છે, જમા ઉધાર. જ્યારે એક નોંધી હિસાબી પદ્ધતિમાં અમુક વ્યવહારની એક, જ્યારે અમુક વ્યવહારની બે અસરો આપવામાં આવે છે. ત્યાર પછી વિભાગ સી ની અંદર વિદ્યાર્થી મિત્રો ત્રણ ગુણના નવ પ્રશ્નો છે, એટલે સત્યાવીસ ગુણનું થશે. જેમાં તમને અહીંયા પ્રશ્ન આપવામાં આવેલા છે કે ભાઈ નીચેના વ્યવહારો પરથી પ્રેરણાના ચોપડામાં આમ નોંધ લખો. તો પ્રેરણાની શું લખવાની છે તમારે? આમ નોંધ. તો વિડીયો પોઝ કરી અને તમે આ જે છે વ્યવહારો એ તમે લખી શકશો, બરાબર? આમ નોંધ તૈયાર કરી શકશો. તો જો આખી આમ નોંધ તૈયાર કરવામાં આવેલી છે, બરાબર? એટલે મેં તમને કહ્યું એમ તમારે વ્યવસ્થિત તૈયારી કરવી હોય તો તમારે પીડીએફ જોતી હોય, એકમ કસોટીના પેપર જોતા હોય તો બધું જ આપણી જે આ એપ્લિકેશન છે એપ્લિકેશનમાંથી તમને સરળતાથી શું થઈ જશે, મળી જશે. જો એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર બી મળી જશે. નીચે આપેલા મે બે હજાર ચોવીસના વ્યવહારો શશાંકના ચોપડે આમ નોંધમાં લખો. તો આ શશાંકના ચોપડામાં આમ નોંધ સ્વરૂપે લખવાના છે. ત્યાર પછી તફાવત આપો અનામત મૂડી અને સામાન્ય અનામત મૂડી અને મૂડી અનામત, સામાન્ય અનામત અને મૂડી અનામત. તો અર્થ, નફો, ઉપયોગ, ડિવિડન્ડ, પાકા સરવૈયામાં અસર વગેરે સ્વરૂપે લખાય. ત્યાર પછી દશરથે રૂપિયા એક લાખનો માલવાળો છે, રકમ વિડીયો પોસ્ટ કરીને તમે દશરથની આમ નોંધ અહીંયા આપેલી છે, બરાબર? તો આમ નોંધ લખી શકો છો. આકાશની આમ નોંધ લખી શકો છો, બરાબર? તો આમ જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો આ વિડીયો ઘણો બધો મોટો છે, કારણ કે તમારી હિસાબી અસરો પણ છે, બરાબર? રોકડ મેળ તૈયાર કરવાની છે. પણ મેં કીધું એમ આ તમે એપ્લિકેશનમાં જઈ અને તમે પ્લાન લઈ લેશો, બરાબર? તો આ પીડીએફ તમને ત્યાંથી મળી જશે.
રેડી? ચાલો, તમે જોઈ શકો છો કેટલા પેજ છે. તો જે આપણે છ નંબરના પેજે પહોંચ્યા, આ ચૌદ સુધી પેજ છે. ક્લિયર? તો જો ખાતા વહીના જુદા જુદા સ્વરૂપો વિશે વિસ્તૃત માહિતી આપો. બાંધેલો ચોપડો, છૂટા પાનાની પદ્ધતિ, કાર્ડ સ્વરૂપે, દેશી નામામાં સરવૈયું કેવી રીતે તૈયાર કરવામાં આવે છે એ પણ અહીંયા આપવામાં આવેલું છે. વિભાગ ડી, માગ્યા મુજબ જવાબ આપો, બરાબર? વેચાણ નોંધ લખવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સંપૂર્ણ પેપર જે છે એ ક્લિયર કરી શકાય છે. પોપટલાલની ખાસ નોંધ અને બધું જો આપ્યું છે પ્રશ્નો. વિભાગ ઈ, છ ગુણના અહીંયા પ્રશ્ન છે, જે આપણે કેટલા પૂછાશે? ત્રણ, એટલે છ તેરીને અઢાર ગુણ એમના થઈ જશે. જોસેફ લિમિટેડની આમ નોંધ છે, બરાબર? તો તમામ વિદ્યાર્થી મિત્રોને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય. અને હા, આપણે જેમ વાત કરીએ એમ આ મોડેલ પેપર છે તમને સારી તૈયારી માટેનું, બરાબર? પણ આટલું વ્યવસ્થિત કરો એટલે તમને આરામથી આમાંથી તમને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે છે, કારણ કે આપણે મોસ્ટે ભાગે બધું આઈએમપી જ લીધેલું છે, બરાબર? એટલે બધા વ્યવસ્થિત તૈયારી કરજો. બધાને બેસ્ટ ઓફ લક. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઈક કરી દો.